તો થોડાક સમય પહેલાં આપણી પાસે Accent ગાડી આવી હતી, જેમાં પેટ્રોલમાં ગાડી આપણે કમ્પ્લીટ ચાલુ કરવાની હતી, ઓઇલ લીક બંધ કરવાનું હતું, જે પાવર સ્ટીરિંગનું ઓઇલ લીક હતું એ બંધ કરવાનું હતું. ઘણું નાનું મોટી સર્વિસ હતી. તો આપણી પાસે ટાઈમ ન હોવાના કારણે ગાડી થોડીક કસ્ટમરને લેટ મળે છે. તો જ્યારે આપણે પેટ્રોલનો કાંટો ચેક કર્યો તો પેટ્રોલમાં પાવર નહોતો આવતો અને ડાયરેક્ટ પાવર દીધો તો આપણે ફ્યુલ પંપની મોટર આવા બળી ગયેલી હતી. તો આપણે કમ્પ્લીટ નવો આખો ફ્યુલ પંપ મંગાવ્યો છે અને જે ટાંકી રહી ટાંકીમાં પેટ્રોલ આપણે ચેક કરાવવું. જે આ લાંબા સમયથી પેટ્રોલમાં ન આવવાના કારણે જે પેટ્રોલ છે એ આખું ખરાબ થઈ ગયું છે. ટાંકીની મારી પર લગભગ સાત આઠ લીટર પેટ્રોલ હશે, તો બધું ખરાબ થઈ ગયું છે. તો અંદરથી આપણે ટાંકી કમ્પ્લીટ સાફ કરીશું, બહારે સાફ કરીશું. તો કમ્પ્લીટ આપણે ટાંકી બહાર કાઢી નાખી છે, કમ્પ્લીટ સર્વિસ કરીશું. ના જે ફ્યુલ પંપ આવે તો આપણે આખો ફ્યુલ પંપ એસેમ્બલી બદલાવી છે. આમાં મોટર બદલાવી મોટર બદલાવી તો કામ થઈ જાય, પણ લાંબા સમય સુધી કાંઈ ગાડી એક કે બે વર્ષથી પેટ્રોલમાં નથી હાલી. તો જેના ડીઆરબી વાલ આવે, આપણે રિટર્ન વાલ, એ પણ સોટી ગયો છે. તો ડીઆરબી વાલ સોટવાના કારણે જે આપણે ગાડી લાંબો સેલફ ખેંચાવે છે અથવા તો કલાક બે કલાક ગાડી પડી રહે તો બધું પેટ્રોલ રિટર્ન ઉતરી જાય છે. તો એ સ્ટાર્ટિંગમાં કેવરાવશે અથવા તો ઇન્જેક્ટર પ્રેશર નો લાઇનમાં હોવાના કારણે ઇન્જેક્ટર નહીં ફૂટે. પૂરી પ્રોપર ગાડી જે આપણે પિકઅપ પકડવું જોઈએ કે હાલવી જોઈએ એ નહીં હાલે, મિસફાયરિંગ કરશે, ઘણાય ફોલ્ટ આવશે. તો આપણે આખો ફ્યુલ પંપ નવો બદલાઈ નાખવી, જેના કારણે લોંગ ટાઈમ માટે કસ્ટમરને કોઈ જાતની ઉપાધિ ન રહે. તો આપણે આ પાવર સ્ટીરિંગની પાઇપ સી મંગાવી છે, ફ્યુલ પંપ મંગાવ્યો છે, ટેપટ કવરની રિંગ બદલાવી બદલાવશું. અને જે આ સીએનજી સ્વિચ આવે આમાં ડાયરેક્ટ હતી એ બતાવું. તો જે આપણે આ સીએનજી સ્વિચ આવે ત્યાંથી ડાયરેક્ટ કરેલી હતી, ડાયરેક્ટ સીએનજીમાં ધાકતા, પેટ્રોલમાં હાલતી નહોતી એટલે આપણી પાસે સ્વિચ નહોતી આમાં ગાડીની માલપા. તો આપણે કમ્પ્લીટ આ સીએનજી સ્વિચ નાખશું અને વાયરિંગ કરીશું. અને બીજું એક જે આપણા ગ્લોવર આ ફેન આવે, તો જ્યારે કસ્ટમર એસી ચાલુ કરતા ત્યારે ગ્લોવર ફેનની મોટર બંધ હતી. એક હાઈ સ્પીડ જે ચાર નંબર આવે એ જ કમ્પ્લીટ કામ કરતું હતું, બાકી એક બે ત્રણ સુધી કોઈ જાતનું વર્કિંગ કરતું નહોતું. તો જ્યારે એસી ગાડી ચાલુ કરે એટલે અંદરથી જે ભાપ આવે, આપણે બરફ જામવાના આઈસ આઈસના કારણે જે વરાળ આવે, તો કસ્ટમરને એવું લાગતું ધુવાડો આવે છે ગાડીમાંથી. તો આપણે કમ્પ્લીટ ચેક કર્યું તો એના ગ્લોવર ફેન આવે એ બંધ હતું. તો જે આપણે અહીંયા એક રિલે આવે હેઠળ સાઈડ, બોક્સ પાના હેઠળ સાઈડ જ્યાં રિલે આવે, તો આ વાયર નીકળી જવાના કારણે ગ્લોવર ફેન કમ્પ્લીટ કામ નહોતું કરતું. તો જે આપણે વાયરિંગનું સોકેટ પાસ ચડાવી દીધું એટલે ગ્લોવર ફેન કમ્પ્લીટ કામ કરવા મળી, પહેલું બીજું ત્રીજું અને કમ્પ્લીટ. તો એ એસીનું જે કામ હતું એ ફાઇનલ કમ્પ્લીટ આપણું ઓકે થઈ ગયું છે.
અને બીજું જે આપણે ટેપટ કવરની રિંગ છે એ લીક હતી અને કસ્ટમરને એવું કહેવું કે જે આ બોલ અમુક છે એ બોલના આટા વહી ગયા છે, તો આપણે કમ્પ્લીટ આટા પાડશું, ટેપટ કવરની રિંગ નાખશું, જે ઓઇલ કાંઈ લીક છે એ કમ્પ્લીટ બંધ કરીશું. એક પાવર સ્ટીરિંગની જે મોટર આવે એ હાઈ પ્રેશર જે પાઇપ આવે એ અહીંથી એક લીક છે. જ્યારે ગાડી આપણે ટર્ન મારવી ત્યારે અહીંથી પ્રેશરથી ઓઇલ નીકળે છે, તો આ પાઇપ કમ્પ્લીટ બદલાવશે તો જે પાવર સ્ટીરિંગનું ઓઇલ આપણે લીક થવાનો પ્રોબ્લેમ તો એ કમ્પ્લીટ સોલ્વ થઈ જાય. તો આપણે કમ્પ્લીટ ગાડીનું કામ કરીને ઓકેનો રિપોર્ટ ગ્રાહક સેટિસ્ફાય થાય એવું કામ કરીશું.